હવે ઉનાળોનો સમય આવ્યો થવાવાળા લોકો પાણી વગર પરેશાન થઈ રહ્યા છે એટલે કાનાએ આ અંતરિયાળ વિસ્તારમાં પાણી પરબ ખોલવાનો નિર્ણય કર્યો અને સેવાના ભાવ સાથે વગડાના અંતરિયાળ વિસ્તારમાં કાનાએ પાણીનું પરબ ખોલ્યું હવે રસ્તામાં આવતા જતા મુસાફરો પરબે પાણી પીને પોતાના તરસ છીપાવતા અને થોડીવાર આરામ કરતા ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે આ પરબે રોજ ચાર અજાણ્યા લોકો પાણી પીવા આવતા અને પાણી પીતા ત્યારબાદ થોડી વાર માટે ત્યાં બેસીને આરામ કરતા અને કાના સાથે વાતો કરતા થોડીવાર વાતો કરીને થાક ઉતાર્યા બાદ એ ચારેય વ્યક્તિઓ ત્યાંથી જતા રહેતા આ ચારેય વ્યક્તિઓનો આવો રોજનો નિયત ક્રમ બની ગયો હતો એક દિવસ કાનાને મનમાં વિચાર આવ્યો કે આ ચારેય વ્યક્તિ કોણ હશે જે રોજ અહીંયા પાણી પીવા આવે છે અને મારી સાથે વાતો કરે છે પરંતુ હું તો એ વ્યક્તિ વિશે કંઈ જાણતો નથી એટલે કાનાએ એવું પૂછી લીધું કે મિત્રો તમે રોજ અહીંયા પાણી પીવા આવો છો પાણી પીવો છો અને મારી સાથે વાતો કરો છો અને થોડી વાર જણાવો કે તમે કોણ છો ક્યાંથી આવો છો અને ક્યાં જાવ છો ત્યારે ચારે પેલા જણા કહેવા લાગ્યા કે મિત્ર અમારી ઓળખાણ કાઢવાનું રહેવા દે તું અમારી વાત સાંભળીને ડરી જઈશ ત્યારે કાનો આગ્રહ કરીને કહેવા લાગ્યો કે નહીં મિત્રો તમે તમારી ઓળખાણ આપો એટલે એ ચારેય વ્યક્તિ કહેવા લાગ્યા કે મિત્ર તું તારું કાળજું કઠણ રાખીને અમારી વાત સાંભળજે કેમ કે અમે અમારી ઓળખાણ આપીશું ત્યારબાદ તમે અમારાથી ડર લાગવા લાગશે એટલે હજુ અમે કહીએ છીએ કે અમારી ઓળખાણ કાઢવાનું રહેવા દે ત્યારે કાનાએ ખૂબ આગ્રહ કર્યો એટલે એ કહેવા લાગ્યા

બોલ તારે શું કામ છે એટલે કાનો કહેવા લાગ્યો કે મિત્રો મારે મારું મૃત્યુ ક્યારે થવાનું છે જાણતા આવીશું આવું કહીને યમદૂતો ત્યાંથી જતા રહ્યા બીજા દિવસે યમદૂતો કાનાના પાણીના પરબે આવ્યા અને પાણી પીધું ત્યારબાદ ત્યાં બેસીને કહેવા લાગ્યા કે મિત્ર તારું મૃત્યુ તારા વિવાહની પહેલી રાત્રે સ્પર્શથી થવાનું છે અને આટલું બોલતા યમદૂતો રડવા લાગ્યા એટલે કાનો કહેવા લાગ્યો કે ભાઈ તમે કેમ રડી રહ્યા છો ત્યારે યમદૂત કહે છે કે મિત્ર મને એટલા માટે રડવું આવે છે કેમ કે તને ડંસ મારવા માટે સર્પ બનાવવાનો વારો મારો છે ત્યારે કાનો કહેવા લાગ્યો કે મિત્રો કદાચ મારે મારા મૃત્યુ થી બચવું હોય તો એનો ઉપાય છે તમારી પાસે ત્યારે તો કહેવા લાગ્યા કે ભાઈ મૃત્યુ તો કુદરત નું આટલું સત્ય છે અને વિધાતાના લેખને કોઈ રોકી ન શકે છતાં પણ તું તારા જીવનમાં જ્યાં સુધી લગ્ન નહીં કરે ત્યાં સુધી કદાચ બચી શકે છે આવું કહીને યમદૂતો ત્યાંથી જતા રહ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે કાનાના ઘરે એની માતા પિતા દીકરાના વાતો કરવા લાગ્યા ત્યારે કાના એ લગ્ન કરવાની ના પાડી પરંતુ માતાની મમતા અને પિતાના પ્રેમ આગળ દીકરાને ઝૂકવું પડ્યું અને માતા પિતાએ કાનાના ખૂબ ધામધૂમથી લગ્ન કરાવ્યા હવે જાન પરણીને ઘરે આવી અને સાંજ પડી એટલે વિવાહની પહેલી રાત્રે કાનો પોતાની દુલ્હનને મળવા જઈ રહ્યો હતો આ બાજુ નવી પરણીને આવેલી નવોડ ભોજનનો થાળ રાંધીને મેળી ઉપર પોતાના પતિને આવવાની રાહ જોઈને બેઠી હતી કાનો હજુ તો મેળીનો અડધો દાદર ચડ્યો હતો ત્યારે દાદર વચ્ચે પેલો યમદૂત છાપ બનીને બેઠો હતો સાપને જોઈને કાનો સમજી ગયો કે આ તો પેલો અડધો કલાકની વાર છે અને હું તને અત્યારે ડંખ મારીશ તો તારે અડધા કલાક સુધી દુખી થવું પડશે તેના કરતાં હું અડધા કલાક પછી તને ડંખ મારીશ જેથી કરીને તારે દુખી ન થવું પડે આ પોતાના પતિ વચ્ચે થઈ રહેલી વાતો નવી ને આવેલી દુલ્હન ઉપરના ઓરડામાં બેસીને સાંભળી રહી હતી એટલે કાનાની પત્ની હવે એ વાત જાણી ગઈ હતી કે મારો પતિ આજે મારો ઓરડો સુધી નથી પહોંચવાનો

હું મારા બાળકને ખાઈ જઈશ ત્યારે પુરુષ કે તમે જાવ તો ખરા કોઈ દયાળુ માણસ મળી જશે અને તમને ખાવાનું આપી દેશે પત્નીની આવી વાત સાંભળીને પુરુષ ઊભો થયો અને ગામમાં ઊભી બજારે અડધી રાત્રે પોકાર કરવા લાગ્યો કે છે કોઈ દયાળુ માણસ છે કોઈ હરીનો લાલ કે જે થોડું ભોજન આપીને મારી પત્નીનું પેટ ઠારી શકે આવો પોકાર મેળી ઉપર સોળે શણગાર સજીને બેઠેલી નવી પરણેને આવેલી કાનાની પત્નીએ સાંભળ્યો એટલે એને મનમાં એવો વિચાર આવ્યો કે થોડી વારમાં જ મારા પતિ મૃત્યુ પામવાના છે અને થોડી વારમાં જ આ ભોજનનો થાળ અને મારો શણગાર રોળાઈ જવાના છે

ત્યારબાદ એ સ્ત્રીએ ભોજન કર્યું અને એના પેટનો ખાડો પુરાણો અને એની નાપીમાંથી એવા આશીર્વાદ નીકળ્યા કે હે પરમાત્મા મારું પેટ ઠારવા વાળાનું પેટ ઠારજો અને એનો ચૂડી ચાંદલો અમર રાખજો એનો સૌભાગ્ય અખંડ રાખજો આવી રીતે આ ગરીબ સ્ત્રીની નાપીમાંથી આશીર્વાદનો ધોધ નીકળવા લાગ્યો અને યમરાજાના ચોપડામાં લખાવા લાગ્યો આ બાજુ સમય પૂરો થયો એટલે પેલો સાપ કાનાને ડંક મારવા લાગ્યો પરંતુ કાનાને કંઈ થયું નહીં ત્યારબાદ છાપરૂપી યમદૂતે ડંક મારવાનો ઘણો પ્રયાસ કર્યો છતાં પણ કાનાને ઝેર ચડ્યું નહોતું એટલે યમદૂત દોડતો દોડતો યમરાજ પાસે આવીને કહેવા લાગ્યો કે હે યમરાજ આપણી કંઈ ભૂલ થાય છે કેમ કે પેલા યુવાનને મેં ઘણા બધા ડંખ માર્યા છતાં પણ એને ઝેર ચડતું નથી અને એનું મૃત્યુ થતું નથી ત્યારે યમરાજ ચોપડો ખોલીને જોવા લાગ્યા હવે ચોપડામાં જોઈને યમરાજ પહેલા યમદૂતને કહેવા લાગ્યા કે ભાઈ

મિત્રો કોઈના આત્માને ઠારવાનું કામ વિધાતાના લેખને પણ ખોટા પાડી શકે છે એટલે જીવનમાં જ્યારે પણ મોકો મળે ત્યારે કોઈ દુઃખી અને ગરીબ લોકોની દુઆ લેવાનું ચૂકતા નહીં કેમ કે દુવા અને આશીર્વાદમાં ઘણી બધી તાકાત હોય છે આવી દુઆ અને આશીર્વાદથી ગમે એવા સંકટો અને મુસીબતો પણ ટળે છે અને કોઈના આત્માને બાળવાનું કામ તમારા ગમે એવા સુખ સાહેબી હોય તો એને પણ ઘડીના છઠ્ઠા ભાગમાં નામ શેષ કરી શકે છે એટલા માટે મિત્રો જીવનમાં હંમેશા ભલાઈ કરવી જોઈએ અને ભલાઈ કરવાથી આપણા જીવનમાં આવવાવાળા દરેક સંકટો દૂર થાય છે અને વિધિના વિધાનને પણ કોઈ ગરીબની સેવા અને એની દુઆઓ બદલી શકે છે તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયો લાઈક શેર અને નવા હોય તો ચેનલને ને જરૂરથી જરૂર થી કરજો હર હર મહાદેવ